કેરળના ઇડુક્કીમાં મેઘતાંડવ, ભૂસ્ખલન અને પૂરથી જનજીવન ખોરવાયું, અનેક પરિવારોનું સ્થળાંતર. મુલ્લપેરિયાર સહિતના મુખ્ય બંધોના દરવાજા ખોલાયા. આ ઉપરાંત કલ્લારકટ્ટી બંધના પણ દરવાજા ચાર દરવાજા ખોલીને વધારાનું પાણી છોડવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે અને રાજ્યના નવ જિલ્લાઓમાં પીળું સાવચેતી સંકેત જાહેર કર્યું છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે.
કેરળના પર્વતીય જિલ્લા ઇડુક્કીમાં શુક્રવારે રાત્રિથી શરૂ થયેલા અતિભારે વરસાદે વિનાશ વેર્યો છે. મુશળધાર વરસાદને કારણે જિલ્લાના પીરુમેડ અને ઉડુમલચોલા તાલુકાઓમાં અનેક સ્થળોએ ભૂસ્ખલનની ઘટનાઓ બની છે, જ્યારે કુમેલી અને નેડુમકંડમ જેવા વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાઈ જતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ભારે વરસાદને કારણે કટ્ટપના નજીક કુંતલપારા ખાતે ભૂસ્ખલન થયું હતું, જેના લીધે ખેતીની જમીનનો વ્યાપક નુકસાન થયું હતું અને માર્ગો ધોવાઈ ગયા હતા. નેડુમકંડમના કુટ્ટાર વિસ્તારમાં અચાનક આવેલા પૂરમાં વાહનો તણાઈ ગયા હતા. અનેક નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ઘરો અને દુકાનોમાં પાણી ભરાઈ જતા કુમિલીમાં એક જ પરિવારના પાંચ સભ્યો સહિત અનેક લોકો ફસાયા હતા, જેને બચાવવામાં આવ્યા હતા. વહીવટીતંત્રે સાવચેતીના ભાગરૂપે બેતાલીસ જેટલા પરિવારોને સુરક્ષિત સ્થળોએ રાહત શિબિરોમાં ખસેડ્યા છે. વરસાદને કારણે જિલ્લાના મુખ્ય બંધોની જળસપાટીમાં પણ ચિંતાજનક વધારો થયો છે. મુલ્લાપેરિયાર બંધની જળસપાટી નિયત મર્યાદામાં વટાવી જતા તેના દરવાજા ખોલવામાં આવ્યા હતા.